છોકરા, હા? જા ભાઈ, હેડ મશીન, પેલું મશીન ચાલુ થવું પડે છે ને, એ બંધ કરતા આવવાનું જતા લે લે, કાઢ લે લે.
આ ધોકો લઈ લો.
પેલી પાઇપ તૂટી છે ને, એ વાંધો છે.
એટલે આ પેલો બાઇક વાળો મારો પેલો ત્રણ દાડેથી આવે છે, બાઇક અહીંયા મેલીને જાય છે, મારો પેલો 2 કલાકે આવે છે. એ મારો પેલો છે ચિયા ગામનો. મારું બેટું બાઇક હમણાં જ ગયો હશે, પણ 3 કલાકે આવશે એ રહ્યો. આ તો વિચાર છે એવો કે મારું બેટું બાઇક ઉઠાઈ જવું, કેમ કે અમે પૈસા તો થઈ રહ્યા છે, મેળો આવે છે, પૈસા થઈ રહ્યા છે. લાતા બાઇક જોવા જવા દે પેલું. આ તો નોકરી થઈ જાય એવું લાગે છે. બાઇક સારી નવી કન્ડિશન લાગે છે. બાઇક તો જોવા દે વારી ભગ ભગ તમને છે. મારો પેલો હારે એ કોક બાર ગામનો છે મારો પેલો. ત્રણ દાડાથી રોજ હું જોઉં છું, આ બાઇક વાળો રોજ આવે છે અને 3 કલાકે આવે છે. બાઇક સારી કન્ડિશનનું છે હો. અમે પૈસા તો થઈ રહ્યા છે. જોવા દે, પગ જોવા દે પહેલાં ચમડા ગયો છે મારો બેટો. આ ઉતરીને તો સમજ્યો મારો બેટો એ કોક મારો બેટો માથાનો ફરેલો લાગે છે, પણ હવે પૈસા તો અમે નહીં. પગ આમ ક્યાં છે? આરે નેળીએ ગયો છે. હા હા હા, એ પેલા પેલા ખૂણાના પેલા ખૂણા છે, બોર થઈ બોર ઉપર ગયો હશે યાર. ઓય, બાઇક તો ઘણા ચોરી નાખ્યો છે. હા, લોક કરેલો હલ્યા, એટલે ચેક ભાઈ નાખ્યો, લોક તો કરે. હા હા, આમાં તો લાઈક ચેટલાય ઉઠાઈ નાખે. મારું બધું કાઠું હો. એમનો ફાટી ગયો બાઇક, ચૂક માથા ભારે લાગે છે હો. પછી કિક છે, શું છે? સેલ નહીં લાગતો. ટિકિટ બાજુ લે, નહીં ચાલતું. આખરે તેમ કરું. આવી ગયું ભાઈ. વાહ, દોડી દોડી તો મરી ગયો, પણ હવે પેલો પાડી ગયો તો મારી નાખવાનો છે. પણ હવે ઘડીક થાક ખાવા દે, તો થાક ખાઈ કિક મારી ચાલુ કરી દઉં. થાક બાઈકે મારા બધા ચિયોનું છે યાર. નહીં થાય, નહીં થાતું, આવી ના જાય.
છોકરા.
લે કાકા, બાઈક તો દેખાતું નહીં, જોયું.
હા, અલ્યા તારી તાર લાગે છે બાઈક ચોરી થઈ ગયું લ્યા.
મને તો લાગે એવું.
હા, બાઈક તો પણ જો છોકરા, કોક બાઈક ચોરી જો પણ લાગે. આ ચીલો જો હવે લે.
લઈ ગયું છે લાગે મને.
પણ જો એક વસ્તુ કહું, આ સોર છે.
લે કાકા, કાકા, પેલા જો જો.
ક્યાં જો નથી આ દોરી જ ગયેલી, આ બાઈક, આ બાઈક સોરવા આલે. તું એક કોમ કર છોકરા, લે ચાવી પકડ અને તું જા. ખાલી કાકાને એટલું કે કાકા ઉભો રહો, મારે પેલા રોડથી આવવું છે, મને બાઇકમાં બે લઈ જાઓ, તમારે સાલ સાથે વાર લાગશે, હું ફરી અને આગળ આવું. આપણે એને થોડા વઠાવો હો. તું જા, ખાલી એમ કે મારે આવવું છે હો.
એ કાકા, ઉભા રહેજો, મારે રોડ ઉધી આબુ હે. કાકા, ઉભા રહો, હું તમને ચાવી આલું.
હે.
ચાવી આલું લો.
ને ના, બાઈક કાનું છે?
અમાર રોડ ઉધી લઈ જાઓ. આ બાઈક મને નહીં ખબર, પેલા મને તો ખૂણામાં ચાવી ચડી છે.
ચાવી જડી છે એમ?
હા, લો.
બોલાવજે વાત. હવે પડી ગયો ચાવી, મારી બધી ઓની લાગે. હે છોકરા, જો જડી તને ચાવી?
હા, મને પેલા ખૂણે ચડી.
તો એમ કર, તો હવે એમ કર, તું હેડ, હું તને કેટલે જાવું તારે?
રોડ ઉધી.
હેડ તાર બિહાર જો હેડ. બરે ચાલુ થાય તો હું બિહાર હો તને. હોય. બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. હે છોકરા, અને તું કોનો છોકરો છે?
આપણા ગણપત કાકા ને
ગણપત કાકાનો છે એમ?
એ ભરે.
એટલે આ બાઈક વાળો છે લ્યા રે.
મારા હોય છે બાઈક. ના, હું તો બાઈક આલે, છોકરો આલે, મને બધું ખોઈ લે. એટલે હું તો હાથે કરીને મારા છોકરાને ચાવી આલી અને બાઈક ગયા, છોકરા લઈ ગયા, ચાવી લઈ ગયા, પણ મારા છોકરાની ચિંતા, બાઈકની ચિંતા નહીં મને. છોકરા બાજુ લઈ લે.
બાબા,
ચાલો, છોરી છોરી
ભાઈ સાહેબ, ભાઈ ચોરી કરો હવે નહીં કરો.
ચોરી કરે લે.
તમારી કાંઈ થઈ ગયો બાબા, હવે ચોરી પેલો હોય ગામનો છું ભાઈ સાહેબ.
ક્યાં કોણ છે? તને કરી તમારે સુરાનું
ભાઈ સાહેબ, બાબા બાબા
બાગ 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 ઊભું કર, બાગ ઊભું કર, બાગ ઊભું કર.
બાબા, હવે નહીં કરું ચોરી, નહીં કરું હવે હો, એ હવે નહીં કરું કાકા હો.
તારની વાત નો ઊભું કર. આ છોકરો મારો હતો ને, ચાય મિયાલા મેલી હતી, ખબર હે?
એ પૈસા ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું. એ પૈસા, એ કાકા, હવે ભૂલ થઈ ગઈ હવે.
જો મંડે બાઈક સુરો મારે ને કાંઈ. આ પકડ પકડ, આવડી મોટી ભારી વતન ચોરી કર, ખબર છે?
એ પૈસા ભૂલ થઈ.
ભલે આવડી મોટી ભારી મોટી ચોરી કરે.
છોકરા બાઈક કરતા તારી ચિંતા વધારતી. મેં કીધું લા બાઈક ચાવી આલો ને તો તું લઈને બેસી ચડે એટલા માટે.
હું તો ઉતરી ગયો તો.
હા, વાત નહીં ને?
ના.
કદી જિંદગીમાં કદી ચોરી નહીં કરી શું એવો બોઠા છે. હાથમાં તો એને છે માં કે લઈ જાઓ ઘેર, પણ કીધું ભાઈ ત્યાં કોણ થાય?
કરું હા, ગાભા કાઢી નાખ્યા. મારો બેટો બહુ ખતરનાક આદમી લાગે છે. હવે આજ પછી કોઈ દાડો જિંદગીમાં હવે ચોરી કરવાનું બંધ આજથી. જય.